ગુજરાતવાસીઓ ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો, ગુજરાતની અંદર નવું નક્ષત્ર બેસી ગયું છે. નવા નક્ષત્રની શરૂઆતની સાથે રાજ્યના વિસ્તારો ઉપર વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થયો છે. સાથે સાથે ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. આવનારી 6 કલાકમાં મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન અને ઉથલ પાથલ મચાવતા હોય તેમ, આકાશ પાતાળ એક થતું હોય તેમ ગુજરાતના કયા કયા જિલ્લામાં જોવા મળવાનો છે મુશળધારથી લઈને બારે મેઘખાંગા થયે તેવો ભારે વરસાદ, જાણી લેજો. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે કરવામાં આવી રહી છે ગુજરાત માટે નવી આગાહી. રાજ્યના વિસ્તારની અંદર અત્યારે નવી સિસ્ટમ સક્રિય બનીને 5થી લઈને 8 ઇંચ સુધીનો ભયંકર જળબંબાકાર વરસાદ નવી સિસ્ટમ ગુજરાતમાં વરસાવતી જોવા મળી રહી છે. હાલ ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્ર બેસી ગયું છે. જી હા દર્શક મિત્રો, પુનર્વસુ નક્ષત્ર બેસવાની સાથે ગુજરાતની અંદર હાલ અત્યારે કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા વાદળો ગુજરાતમાં છવાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં આભ ફાટતું હોય તેમ તોફાની પવનોની ઝડપોની સાથે અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનો નવો ઘેરાવો ગુજરાતમાં બનતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત ઉપર ઘોર અંધારપટની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો નવો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં ગુજરાતની અંદર આવનારી 24 કલાક અને આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, વરસાદી સ્ટ્રફ લાઇન કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના જિલ્લાથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી આમ ગુજરાત ઉપરથી અત્યારે ભારે વરસાદવાળી બે મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળવાની છે.
અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાત ઉપર વધતું હોવાને લઈને ગુજરાત ઉપર પવનની ઝડપ પણ વધતી જોવા મળી રહી છે. પવનની તીવ્રતા ગુજરાતમાં 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતના અનેક દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અનેક નદી નાળા ગુજરાતમાં છલકાતા જોવા મળી રહ્યા છે. અનેક નદીઓ બે કાંઠે વહેતી હોય તેમ અત્યારે ગુજરાતમાં જળ હોનારતના ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે રાજ્યની અંદર હવે વરાપને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી પ્રમાણે વરસાદ ક્યારે લેશે ગુજરાતમાં વિરામ, તેને લઈને પણ નવી અપડેટ સામે આવી છે. તો ભારતીય હવામાન વિભાગની પણ તાજી માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 14 તારીખ સુધીની અંદર ગુજરાતના જિલ્લાઓને લઈને નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે આવનારી 14 તારીખ સુધીની સંપૂર્ણ માહિતી પણ જાહેર કરવામાં આવી રહી છે. હાલ અત્યારે તમે લાઈવ સિસ્ટમ જોઈ શકો છો. એક ભયંકર સિસ્ટમ અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાં સક્રિય બનીને પોતાનો ઘેરાવો લંબાવી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ અત્યારે વરસાદી સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ખેંચાઈને ગુજરાતની અંદર અત્યારે ભારે વરસાદનો શિયર ઝોન ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. પાછલા 24 કલાકમાં ગુજરાતમાં કાળું ડિબાંગ વાદળ ફાટ્યું હોય તેમ 150થી વધુ તાલુકાની અંદર ગુજરાતમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ ગુજરાતમાં વરસાદનું જોર વધી રહ્યું છે તેમ તેમ ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આવનાર 7 દિવસ સુધી ગુજરાતમાં હજી પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી પ્રમાણે આવનારી 22 તારીખથી 30 તારીખની વચ્ચે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. પરેશ ગોસ્વામીની નવી નક્કોર આગાહી પ્રમાણે રાજ્યની અંદર વરસાદ વિરામ લેવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, 12 તારીખથી રાજ્યની અંદર વરસાદનું જોર ઘટતું જોવા મળવાનું છે. જે બાદ ગુજરાતની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો હોય તેમ ગુજરાતમાં ધીમી ગતિએ વરસાદ વિરામ લેતો જોવા મળી શકે છે. પરંતુ ગુજરાતના વિસ્તારમાંથી મધ્ય ભારતના વિસ્તાર અને અરબ સાગરના દરિયામાંથી બની રહેલી નવી નવી સિસ્ટમના કારણે ગુજરાતના વિસ્તારની અંદર સતત હળવો વરસાદ વરસતો હોય તેમ અનેક જિલ્લાઓમાં ધીમી ધારે હળવા વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે.
આવનારી 24 કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે તેની આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવીએ તો તમે લાઈવ સેટેલાઇટ વ્યૂ પણ જોઈ શકો છો. અત્યારે ભયંકર સિસ્ટમનો ઘેરાવો મધ્ય ભારતના વિસ્તારમાં સક્રિય બનીને ત્રાહિમામ દર્શાવતો હોય તેમ અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો નવો ઘેરાવો જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના મજબૂત ઘેરાવાના ભાગરૂપે અલાહાબાદના ક્ષેત્રથી ગ્વાલિયર, નાગપુરના વિસ્તારથી ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના પંથકથી મુંબઈ, જોધપુર રાજસ્થાનના વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઘેરાવા સક્રિય બનીને ગુજરાતમાં જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આવનારી 3 કલાકની અંદર રાજ્યની અંદર ભાવનગરના વિસ્તારથી બોટાદ, જસદણના વિસ્તારથી અમરેલીને અલંગના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતની અંદર આમોદના વિસ્તારથી ભરૂચના વિસ્તારમાં વરસાદનું રીતસરનું ભારે જોર વધતું હોય તેમ આ વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ આવનારી કલાકોમાં વરસતો જોવા મળવાનો છે. ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના પંથકથી મોરબી, વિરમગામના વિસ્તારથી ધોળકાને અહેમદાબાદના જિલ્લાની અંદર પણ વરસાદનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર જેમાં અરવલ્લીના વિસ્તારથી મહીસાગર, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ આવનારી 3 કલાકની અંદર મોટા પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો આગળ વધીને અત્યારે ટકરાતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ આ તોફાની પવનો દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં ટકરાઈ રહ્યા છે તેમ તેમ ભરૂચના વિસ્તારથી આમોદ, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રોની અંદર, સુરતના વિસ્તારથી વ્યારા, તાપીના વિસ્તારથી આહવા, ડાંગના વિસ્તારથી વલસાડના વિસ્તારોની અંદર, આમ ગુજરાતની અંદર સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને આવનારી 24 કલાકમાં ગુજરાતમાં નવા જૂની થવાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ખુખાર વાવાઝોડાની ભયંકર અસરો જોવા મળવાની છે. નવી નવી સિસ્ટમની મજબૂત ઘાત પણ ગુજરાત ઉપર ઘેરાતી હોવાને લઈને કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં મુશળધાર વરસાદનો આ નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. તમે લાઈવ જોઈ શકો છો. જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, ગોંડલ, જસદણ, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોની અંદર અત્યારે ભયંકર ઘેરાવા સક્રિય બનતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે તાજી લેટેસ્ટ અને નવી નકોર માહિતી જાહેર કરવામાં આવી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જે વચ્ચે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓને લઈને તાજી લેટેસ્ટ અને નવી નક્કોર આગાહી કરવામાં આવી છે, જેમાં આવનારી 24 કલાકમાં ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ભારે વરસાદને લઈને અમુક પંથકોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો હોવાની સાથે આવનારી 12 તારીખથી લઈને 13 તારીખના રોજ અને આવનારી 14 તારીખના રોજ ગુજરાતમાં ભારે હલચલ દર્શાવતો હોય તેમ ગુજરાતની અંદર નવા જૂની થવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આવનારી 24 કલાકની અંદર ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ આભ ફાટવાની સાથે ભારેથી અતિભયંકર વરસાદને લઈને ગુજરાત ઉપર મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતની અંદર નર્મદાના પંથકથી લઈને વધી રહેલી સિસ્ટમની અસરના કારણે સુરતના વિસ્તારમાં, નવસારીના પંથકથી વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના આ ચાર જિલ્લાઓ જેમાં વલસાડ, નવસારી, સુરત અને નર્મદાના વિસ્તારમાં વાદળો ફાટતા હોય તેમ અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારે વરસાદનું રાજ્યની અંદર યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાતમાં બોટાદના ક્ષેત્રથી અમરેલી, ભાવનગરના વિસ્તારની અંદર પણ કડાકા-ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ડાંગના વિસ્તારથી તાપીના ક્ષેત્રમાં, ભરૂચના વિસ્તારથી વડોદરા, છોટા ઉદયપુરના વિસ્તારથી પંચમહાલ અને દાહોદના વિસ્તારોની અંદર પણ ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે આવનારી 24 કલાકમાં ભારે વરસાદના ખતરાને લઈને આ વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર અતિભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ જેમ કે કચ્છના વિસ્તારથી લઈને મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારથી રાજકોટ, જૂનાગઢના ક્ષેત્રથી ગીર સોમનાથ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે.
તેવી જ રીતે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, ગાંધીનગર, અહેમદાબાદ અને આણંદના જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ વધી રહેલી સિસ્ટમની અસરોને જોતા સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારેથી અતિભયંકર વરસાદ આવનારી 24 કલાકની અંદર ગુજરાતમાં પડતો જોવા મળી શકે છે.